તો તાર મિત્ર કીધું કોઈ ના કીધું, કારણ કે તું જાણતો નતો અને જાણતો તો એ ઘેર હતો.
વાત બરાબર છે માડી. હા માં. હા
આ મહારાજ એ જગ્યા લીધી, એ લીધી, ગીરો હતી, એને ગીરો નો ડખો પડ્યો, પણ એ ડખાની તમને ખબર નહીં.
નહીં માડી.
હોમા ધણીને છોડાવવાની હતી, પણ સમય જતો રહ્યો અને સમય જ્યાં પછી આ ધણી તમારા વડીલ લઈ લીધી. કાળિયો કાળો કોણ હતો ભાઈ?
ખરો માડી. અમારા કાકો હતા, કુટુંબ કાકો હતા.
ખરું
કાકો હતો કાળુભાઈ.
હા હા
ખરું માં.
ખરું ખરું માં.
આ કાળિયા લીધી અને કાળિયા લીધી હું ભેગી મેલડી આવી. એટલે તારા ઘરમાં દુઃખ કેવો દુઃખ તે ડોહાના ને વડીલો ને બધાને કંઈક ને લોહીએ પડ્યા અને લોહીએ પડ્યા ને કંઈક ને અટેક આયા
ખરું માં. ખરું માડી. આયા માડી.
આયા આયા માં.
અને કોઈને અટેક તો આયા આયા, પણ કોઈના બબે ઘરે થયો, કોઈના
ત્યાં માડી.
થયો થયો થયા
છૂટા છેડાઈ થયા, થયા કે ના થયા?
ત્યાં માડી.
થયા.
આ બધું દુઃખ નોખ્યું હોય તો કાળો ધાબડો મસોણી મેળીના ગુરી મહારાજે
હા માડી.
તે જીદી આ કાળિયા જમીન લીધી અને કાળિયાઓ અને તમે બે તમારા બે ના ભાગ જે પડવાના હોય એ ભાગ પાડ્યા નહીં અને એમને તમારા અપયા ચાલતા હતા અત્યાર સુધી.
હા માં. હા માં ચાલતા હતા.
એ અપયા ચાલતા હતા, અબોલા ચાલતા હતા કાળિયા એમના, તો એનું કારણ આરવીએ
ખરું માડી.
હા માં.
તો એ કારણ તમારા અબોલા તૂટ્યા, તમારા અપયા તૂટ્યા.
હા
તૂટ્યા.
અને મો રિહાણી હોય તો કાળકા માતા રિહોણી.
હા માં.
રોમ રોમ મા કાળી માતા રિહોણી. મા કાળી માતા બોલી કે મારા અપયા તૂટી જા, તમારે તો જબરી માતા હું છું બંદૂકની ગોળીઓ જેવી.
હા માં.
કોઈ કીધી ઝોપડી માતા, ઝોપડી માતા જેને દીપો ઝોપડી કહેવાય.
હા માં.
રોમ રોમ દીપો ઝોપડી કહેવાય. એક બાજુ શિકોતર માતા ને એક બાજુ સુડેલ માતા.
હા માં.
અરે રે અરે રે, શેતરના ડખા પડ્યા અને આ સુધી ડખા મટ્યા નહીં, નહીં મટ્યા.
નહીં માટે માં.
તમારી શેતર જમીન લેવાની છે પણ મળતી નહીં, પણ
ના માં.
ખરું માડી.
નહીં મળતી. તમારી માતાઓ લેવા જશે હોમાં તો કેટલા માણસોના જીવ ઉઠાયા. તે ગણવા તો ગણજે 1 2 4 આ સુધી 1 2 3 4 20 વર્ષમાં 5 5 જીવ ઉઠાયા.
હા માં.
ખરું માડી.
તે જોવા તો જોજે, બે બાળક, એક બઈ અને બે ડોહા.
ખરું માડી.
આ ઉઠાવાળી માતા મારાથી કહેવાય નહીં, કોકને દુઃખ લાગે દીકરા હોમાં ધણીઓને.
હા માડી.
પણ આ અપયા તૂટ્યા છે તારી માતા તને નડે અને બીજી કદાચ તારા બદલા લેવા જ હોય ને તો સંધની સતી માતા,
ખરું માડી.
હા માડી. ખરું ખરું.
તે સતી માતા કી સતી માતાને બહુ ખોટો લાગીશ.
હા માં.
ખરું માડી.
સતી માતા કઈડીને ખાઈ જાય માતા.
ખરું માડી.
હા માં.
અરે જબરી પૂજેલી, જબરી ભક્તિ કરેલી, કોઈના હાથમાં આવતી નથી.
હા માં.
આજ સુધી તમારી જોજો મેલેલી છે ને ઈ કણ કોઈના હાથમાં આવતી નહીં સતી માતા.
ખરું માડી.
ખરું ખરું માં.
અરે કેડે હાલ્લા બંધી ધૂણાવરી માતા,
ખરું માડી.
હા માં.
કઈક ના ધૂણાઈ નો શી ભઈઓ ને.
ખરું માં.
હા માં.
આજ સતી માતા આજ સતી માતાના મૌન રાશા નહીં અને સતીના અબોલા હતા એ અબોલા તમે તોડી નાખ્યા એટલે તમારી ઘરની માતાઓ રીહોણી. તમારી ઘરની માતાનું દુઃખ છે, બીજી કોઈ માતાનું દુઃખ નહીં.
હા માં. હા માં.
આજ 25 રૂપિયા લાવો ને તો 30 રૂપિયા તૈયાર હોય જવાના. આ માતાના બાલ પારકા થઈ ગયા.
હા. હા માં.
અને આજ તમને કોઈ 25 રૂપિયા પહેલા તો માગવાના એટલે 25 માગો એટલે 50, આજ તમને 25 કોઈ હાલવા તૈયાર નહીં.
હા માં.
આજ તમારો કોઈ આધાર નહીં.
હા માં.
અને કોઈ તમને પોણી પાવા માટે તૈયાર નથી.
હા માં.
આજ તમારાથી બધા બધા આજ અલગ થઈ ગયા.
હા માં.
આજ તમને કોઈ સાથ આલે એવું તે એનું કારણ ઘરની સતી માતા રૂઠી અને બીજી ઘરે બીજી એક મહાકાળી માતા અને ત્રીજી હોય તો કાળો ધાબળો મશાની મેલડી.
નહીં. હા માં. હા માં. હા માં.
મશાની મેલડી બોલી કે કુવાવાળી જગ્યા, કુવાવાળી જગ્યા મારા ભાગ પાડવાના હોય તે મારા ભાગ બધા ભેળા થઈને પાડ્યા નહીં.
હા માં.
એક બેન ત્રણ, ત્રણ દુના છ, છ ઘરની વસ્તી કહેવાય.
હા માં.
તે છ ઘરની વસ્તીએ મારો ભાગ પાડ્યો નહીં, મારો ભાગ આલ્યો નહીં અને મારા નખોજા દીકરાને કશું કોળીઓ ખાવા આલ્યું નહીં અને બધું લઈ લીધું, પડાઈ લીધું. એટલે હું મસાણી મેલડી ઘરની માતા કોઈની માતા કોઈ માતાને બોલવા જતી નહીં. હું મસાણી મેલડી કાળો ધાબળો દીકરા.
હા માં. ખરું ખરું.
જો જો જોવરાઈ, જો જો ચેક કરાયું, બધી જગ્યાએ મેલડી નીકળી, પણ મેલડી ચોની અને મેલડી કોણ અને મેલડીનો ન્યાય થતો નથી.
હા. હા માં.
બધાય આજ સુધી કીધું કે 5 કિલો દોણા નાખજો, 25 કિલો દોણા નાખજો. આજ સુધી કેટલા પૂન કર્યા પણ માતા નથી બોલતી, નથી બોલતી ને તે પૂન કરવાની જગ્યાએ પૂન કરવા પડી, પણ કોઈનું લીધેલું હોય તો હાલવું પડે.
હા માં. નથી બોલતી. હા. હા માં.
તે નખોજાનો વ્યવહાર આલ દેજો, નખોજાનો ભાગ આલ દેજો.
હા માં. હા.
અને નખોજાનો ભાગ આલશો ને એટલે હોમી સંજની સતી તારી મેલડી, અર સંજની સતી અને તારું 84 ખાતું,
હા, ખરું.
હા માં.
તારું 84 ખાતું, તારી મેલડી, તારી મેલડી સતી માતા બે હોમો સમીનો ભાગ લઈને આવશે. જો નખોજાનો ભાગ આલીશ ને તો તારો ભાગ તારી માતાઓ લાવશે દીકરા.
હા માં. હા માં.
હા, ખરું મારી, ખરું ખરું.
તે 1.5 વીઘા હાલવાના થાહે, 1.5 વીઘાના બદલામાં 2.5 વીઘા લાઈન આવશે. 2.5 વીઘા કુવાવાળી જગ્યા, એમાં તમારા ભાગ પડે તમારા દાદાના, પણ ભાગ પડ્યા નથી.
હા માં. હા માં. ના.
એવા ભાગ પડે લાવશે, લાવશે, ભાગ લાવશે, તમારો ભાગ લાવશે.
હા માં.
અરે રે, જૂના ઘરમાંથી નવ ઘર હનારો બગલો બની આલશે.
હા માં.
જરૂર છે ક્યારની પણ માનતા નથી.
હા માં.
જા બની જાહે રૂપાલી જોગણી બોલું દીકરા.
હા માં. ખરો ખરો.
હારા ઘરમાં વર્તન થાય અને ઘરમાં કજિયા મટી જાય, ઘરમાં ઝઘડા મટી જાય અને સુખસતી રોટલો ખાય ને એવું કરશે સીધી માતા દીકરા.
હા માં. હા હા. હા માં.
મારી ખરું.
પણ વસને બંધાવ, વસને બંધાવ, નખોજાનો ભાગ આલી દઈશું અને અપયા તોડે ને માસીથી એના બદલામાં ચકલાને ચણ નાખી અને પુનદાન કરશું માં. હવે આ બોલા પાડશું માં. જ્યાં સુધી અમારું સમાધાન નહીં થાય તો સુધી દીકરીના હોમાં લગ્ન થયા અને લગ્નમાં ભેડા ને ભેડા રહ્યા.
હા માં.
અરે રે મૈન મૈને ભેડા રહે જયંતી, એટલે આજ ઘરની માતાઓ એતરાજ થઈ, નહીતર આજ તમારી ઘરની માતા કોઈ જગ્યાએ જવા ના દે. તમારી ઘરની માતા આવી જબરી માતા છે દીકરા. તમારા નાકમ પહેતર હોમી લેવડાના નીચે, હોમા લેવડાના નીચે જોગણી માતા બેઠી અને એવી મસાણી મેલડી અને એવી અરે રે અરે રે મહાકાળી માતા માતા અરે રે અરે રે
માં વારી મારા સમાં
કોણ ક્યાં કઈ માતા બેઠી માં, તને તો બધું દેખાય માં.
પણ એક મેલડી આવી, એને ફરતો એક બે એક બે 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 ચાર ચાર ઘરની લાઈન કહેવાય.
હા માં.
હા માડી.
ચાર ઘરની લાઈન હરંગ હરંગ કહેવાય ના કહેવાય?
કહેવાય.
એક જ વસ્તુ એક જ રૂમ દીકરા. અને આવી કદાચ માતા પહોંચી હોય અને હોમી માતા કદાચ ઊભી હોય અને હોમી માતા ઊભી હોય ને તો બોલી કાં તો વાડો, આ વાડામાં ઘર સારે.
ખરું. હા, જૂનામાં ખરું અવાડામાં.
હા, ખરું માં.
આ વાડો આખો નખો જો કહેવાય.
હા, ખરું માડી.
ઈ વાડો નખો જો ખાલી હોબરીશ કે વાડો નખો જો કહેવાય. અરે રે એટલા બધાય વાડા એ કોકના વાડા, પણ એમ વાડો તમારો વાડો, ઈ વાડામાં ચાર ઘર બન્યા, પણ ઈ વાડો એવો કહેવાય, આટલો આટલો વાડો જેના પોણો વીઘો કહેવાય અને પોણા વીઘાની જગ્યા કહેવાય. આ વાડો આગળથી પોડો ને પાછળથી હોકડો થાય. હાસી ખોટી વાત મારી? અને ઓબલી હોમી ઓબલી પડે.
ઓબલી ત્રણ ખૂણિયાળું ખેતર કહેવાય.
ત્રણ ખૂણિયારી ખેત. એ આવી કદાચ ઓબલીવાળી માતા આવી અને ઓબલીવાળી માતા બોલે કે ચોથી આ એક રૂપાલી જોગણી આવી ગાંધીનગર જિલ્લાની.
ખરું ખરું માં.
આવી તારા ખાતામાં સુડેલ માતા જબરી.
હા માં.
અરે રે કઈક વાર તારા મોઢે બોલી જાય, પડી જાય, કોકનું પડી જાય, હાસુ પડી જાય, પણ ઘરમાં આવે એટલે બંધ થઈ જાય.
હા માડી, ખરું.
ઈ સુડેલ કહેવાય જેને શિકોતર માતા કહેવાય. બેનની બાપની દીકરી, બાપની દીકરી જેને બેન કહેવાય, જેની શીકડી હતી અને ભગવાનના ઘેર જતી રહી, એને બાળ શિકોતર માતા કહેવાય દીકરા.
હા માં.
તે આજ કોઈ મોને કે ના મોને, પણ કદાચ મને પૂછતા હોય અને મને પૂછતા કદાચ મારી વાત મોનવી હોય ને તો પહેલી શરૂઆત કરે તો નખોજા નથી, નખોજાના ભાગથી અને અપોલા અપૈયા તૂટ્યા, ઈ બે ન્યાય કરજે. બાકીના છેણા મોટા ન્યાય તો આવતો જતો રહીશ ને તો ઝોપડી માતાનો ન્યાય બતાવીશ.
ચોક્કસ માડી.
તે વડીલે બે બૈરા કર્યા, વડીલે બે બૈરા કર્યા કે ના કર્યા?
કર્યા, કર્યા.
ઈ બે બૈરા કર્યા ને એનો ન્યાય આલવાનો થાય, એની બૈ આલવાની થાય, પણ કેવી રીતે આલવી? જબરો ન્યાય હોય, જબરો મોટો વ્યવહાર હોય, પણ રૂપાલી જોગણીના કદાચ ભાવી બનો ને તો મોટા મોટી નેનો સરળ બની આલું ઉપાય.
હાચું હાચું માં.
જા ભરોસા રાખ્યા ને વિશ્વાસ રાખ્યા.
હા માં.
ભરોસા રાખ્યા ને વિશ્વાસ રાખ્યા, કદાચ તારો વિશ્વાસ તૂટવા ના દ્યું.
હા માં.
આને તારો ન્યાય મારા કયા પ્રમાણે કર્યા કરજે. ભલે ખરાદ હોય કે બોરપુરા હોય, માતા ભલે મોડી બાજુ માતા હોય, પણ આજ મારો મારા પર ભરોસો રાખ્યો ને એટલે જા, તારી સધીને હપાડું કરીશ, તારી મહાકાળી માતાને હપાડું કરીશ.
ચોક્કસ માડી. હા, માં. હા, માં. હા માં. હા માં. ચોક્કસ માડી.
મહાકાળી માતાના નવા મંદિર બનાવવા પર માનતા નથી,
હા માડી, ખરું ખરું.
હા માં.
પણ આ ન્યાય કરજે, મહાકાળી માતાનું નવું મંદિર બની જાય. નવું મંદિર બનશે, ભલે કોઈ ભાગ આલે કે ના આલે, પણ એવો પૈસા આવશે, એવા 25 રૂપિયા તારી જોડે આવશે ને તો મહાકાળી મંદિર તારાથી બનશે દીકરા.
હા માં.
ખરું ખરું.
ચોક્કસ.
વિચાર છે ને મંદિર બનાવવાનું?
જસ મળશે, અરે જસ મળશે દીકરા, જસ
હા, મંદિર ચાલુ જ છે બનવાનું.
સાચી વાત માં.
મળશે. મંદિર મંદિર મંદિર, જા જા, આટલું કાફી દીકરા, ભલે જા
મંદિર માડી ચાલુ જ છે. અને
હા માં.
જા.
હું 3 વખત કીધું કે પૈસા મારા હાલવા છે હાલવા છે, પણ એ લોકો આપતા જ નતા.
આજ પહેલી વાર આવ્યા તમે માડીને ત્યો?
હા ના, હું ત્યાં આવેલો રૂપાલ.
આવું કોઈએ બતાવેલું માડીનું
આ
ના,
આ મંદિરનું આવું બધું?
એ વખત માતાજીને મને ઊભો કરી દીધો હતો ત્યાં રૂપાલમાં નંબર આવેલો, ઊભો કરી દીધો હતો.
હા, આજે તમારો સમય આવ્યો.
હા, આજે સમય આવી ગયો એ વખત.
આજે સમય આવી ગયો. રામ રામ માડી.
તમારી માં જ્યારે નંબર લખાઈને બેહો કે ના બેહો, કે એમને દર્શન કરવા આવેલા હોય અથવા ઈચ્છા હોય કે નંબર લખાઈને પૂછીએ, પણ તમારી માની ઈચ્છા ના હોય ને
હા માં.
હા ના
તો મારો ભેટો ના થવા દે તમને.
હા
સાચી વાત માં,
માટે
માં.
સાચી વાત,
મેં 14 રવિવાર ભર્યા હતા, પણ એ વખત મને ઊભો કરી દીધો હતો કે તને દુઃખ આવશે, ઊભો થઈ જા.
ભેટો
માડીને એવું કીધેલું.
દૂરદર્શી માં છે, એને બધું દેખાતું હોય.
એ વખત પછી હું ઊભો થઈ ગયેલો.
દૂરદર્શન વાળી માતા છે,
માં દૂર દેખાયમાં, દૂરદર્શી કહેવાય માં, દૂરદર્શન નહીં માં.
દૂરદર્શી
દૂરદર્શી એટલે દૂરનું દેખાય ત્યાં સુધી દૂરદર્શી કહેવાય માં. આ જૂનો શબ્દ છે માં.
ગજ્જર.
આવું કોઈ નહીં.
મને ઓળખે કોઈ, ઓળખે ના ઓળખે,
મસાણી મેલડીનો વ્યવહાર કરો. તમે આ પૈયાનું કરો, ચકલાને છણ નાખીને ગુનાનું માફી માંગવાની.
સાચી વાતમાં.
મને કોઈ ઓળખે નહીં. પણ દેવગતિનો શબ્દ સીધો પકડતા આવડતું હોય ને એનું કામ છે દીકરા. ભલે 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 કોમ કરાવવા હોય અને બોલે કે માં અમને દેવદુખ બતાવો, દેવદુખ બતાવું ત્યારે ખબર તો પડે નહીં. તમને મારા આશીર્વાદ. પણ એટલા એટલા મુદ્દા કીધા યાદ રાખજો, બૈરાનું યાદ રાખજો. એમાં ઝોપડીનો ન્યાય પડ્યો, એ અખત ઝોપડી માતા હી. ઓ ભાઈ કોણ તો તારી વાત પછી કહીશ. આયો હોદવા બાવો, બાવાના સરનામા પૂછતા પૂછતા કેટલાના એડ્રેસ બતાયા મેં.
એક બાવાનું નહીં માં, કેટલી માતા ગોતી આપી માતે.
જયંતિ બોલતો ખરા,
હા માં, હા માં. રામ રામ.
મારા જેવું કોણ બતાવે
આજે આપણે નસીબદાર છીએ, બરાબર? આપણે નસીબદાર છે કે આવી બોલતી જાગતી જ્યોત મળી આપણને.
કહીશ.
જો
આપણા ઘરમાં આપણે ના જાણતા હોય કે કઈ વસ્તુ ક્યાં પડી છે, પણ મારી માં તો જાણે.
ઓ જયંતિ, જયંતિ, હવે શાંતિ રાખો. હવે તારા કો તો ભૂઈ બેહો, કો તો હોમા શેડી જતા રહો. આ તમારી કુંડલી મારા આઈ લાવી દીધી જયંતિ.
હા માં.
આ તો જેવા ચક્કર થાય ને, 1 2 3 1 1 2 3 4, એક ફેલ ત્રણ જીવતા, એક ફેલ અને ત્રણ જીવતા.
ત્રણ.
સંતાન એક ફેલ અને ત્રણ જીવતા, આવા ચાર તારા નસીબો લખેલા છે.
હા માં.
આ વાત નસીબની, પણ વાત એટલી થોડી રહેશે.
હા માં.
હાલ બધું કહીશ તો આગળનું ભૂલી જાઓ ને તો પથારી ફેરવી નાખશે એ માતાઓ. હાલ તને મજા આવશે કે માં કહી દે, મને કહી દે, પણ આગળનું કરીશ ને તો ફાઈશ, નહીતર હું અત્યારે આ કહીશ ને તો એ ફાવા નહીં દે.
હા માં. હા માં. હા માં. હા, ચોક્કસ.
કારણ કે તને હું હવે જે કહેવા જઉં છું ને એનામાં ચિંતા આવશે, તને ચિંતા થાય, ટેન્શન આવશે અને પેલું રહી જશે.
હા માં.
હમણાં આગળ બધું કીધું એ રહી જશે, એ રહી જશે ને તો તને મજા નહીં આવે.
હા માં. હા માં.
એટલે પૂછ્યું છે એટલે મારી ફરજ બને કહેવાની.
હા માં.
આને નાગણી, નાગણીનો પ્રભાવ છે.
હા માં.
એને નાગના સપના ઘણી વાર આવે, આવે ને એ નાગના સપના.
હા માં, આવે આવે.
એટલે તમને લાગે નાગ, પણ એ નાગણી છે.
હા માં.
એ નાગણી છે એટલે એ નાગણી થવા દેતી નથી હાલ.
હા માં.
એને બધાને એને પેઢુમાં વધારે દુખે, દુખે ને પેઢુમાં, એ પેઢુમાં દુખે.
હા માં.
એ કોઈ નાગણી હોય તો માથે સડી જાય તો એ માથું દુખાડે.
હા માં.
તો તને વારાફરતી દુખે, તને ત્રણ જગ્યાએ દુખે,
હા માં.
હા માં.
એક છાતી, બે અને પેઢું, ત્રણ.
હા માં.
આ એ નાગણીના કારણે. તો નાગણીનું સમાધાન કરજે તો નાગણી શાંત રહેશે. તો એ નાગણી તારાથી શાંત રહીને એ દૂર થાય ને પછી તને હવાશીર માટી મળે, નહીતર ત્યાં સુધી હવાશીર માટી મળે એમ નથી.
હા માં. હા માં. નહીં. હા, એટલે સર્પદોષનો એને રવિવાર ભરત છે.
સર્પદોષ, ઈ સર્પદોષ તો બરાબર છે, ઈ જેમ કરવાનું હોય ઈ કર્યા કરજે સર્પદોષ.
હા.
પણ આ વાત નાગની.
હા માં.
નાગની સર્પદોષ કરવાથી તો નાગનું સમાધાન થાય, પણ નાગની તો ઊભી ઊભી ને.
હા માં. હા માં.
નાગની જિદ્દી હોય, સ્ત્રી કોઈ પણ જિદ્દી હોય, એવી રીતે નાગની જિદ્દી હોય, જો ઈ માફ ના કરે ને તો વર્ષો વર્ષ ના માફ કરે.
હા માં. હા માં.
અને જો કદાચ રીઝી જઈને નસી જઈને તો બેડો પાર કરે ઈ જ નાગની.
હા માં.
જો નાગની સમાધાન કરજો.
ચોક્કસ.
હો. અને બીજો એક આત્મા એની પાછળ પાછળ ફરે, ઈ કંઈક વાર સૂતી હોય એટલે એને લાગે કોઈ આગળ પાછળ ફરે, આભાસ થાય, એ એનો રસ્તો કરજે, જેને શિકોતર માતા કહેવાય.
હા માં. હા માં. હા માં.
દીકરીએ દીકરીએ દુઃખ છે ને, પિયર પક્ષ.
હા માં.
દીકરીએ દીકરીઓ ભત્રીજો જો અને દીકરીની દીકરીઓ ભોણીઓ ઊંધી જો નજર કરે.
હા.
હા માં.
કોઈ દી ગણતરી કરી ભોણીઓ ઊંધી દુઃખ?
હા.
ભાઈઓની દીકરીઓ જેને ભત્રીજી કહેવાય એ બી દુખીઓ, લગ્ન કર્યા પછી દુખી.
હા, બધી દુખી છે.
એના કારણે એક શિકોતર જેને બાળ શિકોતર માતા કહેવાય.
હા માં.
હા માં.
ઈ લાગે 2 3 4 5 ઘરની વસ્તુ લાગે.
હા માં.
એ લોકો પિયર પક્ષ ઈ પોચોને આ બાળ શિકોતર લાગે.
હા.
આ બાળ શિકોતરનું સોલ્યુશન સમાધાન એ નથી કરતા એટલે આ દીકરીની પાછળ જાય. જો આ લોકો એનું સમાધાન કરી દે પિયર પક્ષ વાળા તો કોઈ દીકરીને તકલીફ પડે
નહીં. આવું તો મેં કીધું તું એમના તો પિયર પક્ષમાં, પણ એ માનતા જ નહીં કે આવું ના હોય.
હું બોલ્યો સમજણ પડી કોઈને? તું શેઠું રાખ.
એવું કીધું તું કે શિકોતર માતાનું દુઃખ છે મારીના વિડીયો જોઈને.
તમે કીધું તું?
હા.
એટલે તમને વિડીયો જોઈને ક્યાં ડબોડીમાં?
હા. હા.
અને તમે ત્યાં કીધું તું?
કીધું તું.
તમારા સસરા લોકો?
હા, અને ત્યાં ચવાનું અને નિવેદ પણ આપ્યા હતા.
એડવાન્સમાં?
હા.
જાતે જોઈને?
હા.
આજે માડીએ જ કીધું ને?
હા, માડીએ જ કીધું.
જાઓ. તમે ધૈપ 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 કરો.
ચોક્કસ.
લાવો મારું, લાવો. એક કોઈ દીકરી હોય, કોઈ દીકરી સેવક રાખ, તમે નહીં, હવે તારું પતી ગયું. રામ રામ રામ. કોઈ સેવક તમને, કોઈ સેવિકાને કોઈ સેવક ટકોર કરે ને તો સીધી ફરિયાદ મને કરજો. ખોનગી ખોનગી ચૂપ કરાઈ દે તમને સેવકને. આવું કોઈ સેવક એ બીજા સેવકને ચૂપ નહીં કરાવવા.